જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ હશો? તો અત્યારે વાગી ગયા છે 12:44 થઈ ગઈ છે. આપણે સ્કૂલે જવાનું કેન્સલ કરી દીધું છે, કેમ કે મામાનો ફોન આવ્યો હતો, આપણે જવું છે નવી એક્સેસ લેવા માટે. તો ઉમેય વરસાદ આવતો હતો એટલે કેન્સલ જ કર્યું. પ્રિન્સ મારા ભાઈનો ફોન આવ્યો હતો, ભાઈબંધનો, તે હા પાડી કે વરસાદમાં જવું નથી, ખોટે ખોટું સ્કૂલે બાકાજી કે બોલાવી નથી, ઠંડો માહોલ છે એટલા માટે. હવે દાદા મામાનો ફોન આવી ગયો કે ગાડી લેવા જાવી છે આપણે એક્સેસ. તો મિત્રો, આપણા હાટું નવી ટોપ મોડલ એક્સેસ લેવાનું નક્કી કર્યું છે. ટોપ મોડલ લઈ કે પછી એની નીચેનું લઈ, એ હજી ફાઇનલ નથી કર્યું. તો મામા આવે ત્યાર પછી ખબર પડે.
Few moments later.
હું તો આજ અફસોસ થાય સ્કૂલે નથી ગયો.
સ્કૂલે નથી ગયા એવું અફસોસ થાય છે કા?
લેસન એ પૂરું, ટેસ્ટ નું બધું પાકું હતું યાર.
હા, તો મિત્રો, હાલ ને હે ને મારા પ્રિન્સને જેદીભાઈને લેસન થઈ ગયું હોય ને ત્યારે જ આ નથી જતો. એનો મતલબ એવો રહ્યો કે જેદી લેસન પૂરું થઈ જાય ને તેદી જ જવાનું, બાકી એનું મૂડ ના હોય. એ તારું મૂડ હોય કે ના હોય ભાઈ?
ઈ મૂળ તો હોય જ, ઈ વાત નથી, પણ ઈ તો ભાઈ આ તો જનરલ છે ને ભાઈ, ક્યારેક ગમે તે આવી જાય.
ક્યારે કયું ભાન ભૂલી જાય.
હા, ઈ થોડું નક્કી હોય યાર.
હમ. બધા મિત્રોને કહી દે સબસ્ક્રાઇબ જલ્દી કરાવી નાખે યાર.
અરે મિત્રો, દોસ્તાર, આપણા સાહિલભાઈ નું સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ, લાઈક, ફોલો, શેર કરી નાખજો બધા. ઓકે.
હા, તો હાલ હવે ક્યારે આવીશ નીચે કે વરસાદ બંધ થાય પછી આવે?
હવે.
5 minutes later.
મિત્રો, એવું હે ને ક્યારનો ટ્રાય કરું હું, ક્યારનો ટ્રાય કરું છું, ગાડી ઉપડતી જ નથી. જોવું હું. તો આને રેવા દઈ, બીજી આપણી રામપ્યારીને લઈ જાય એક્સેસને.
Few moments later.
આપણે આવી ગયા છીએ આપણે અડ્ડે, અહીંયા વાડે બેસવા આપણી રામપ્યારી બીજી કાઢીને. તો ઓલી બુલેટમાં તો કીકુ એટલી મારી પણ ઉપડી જ નહીં. બાકાજી કે બોલાવવા ગાડી ઉપડતી નથી. હવે બાકાજી કે મને એવું લાગે બંધ કરવું ના પડે તો સારું છે. જોઈ શકો છો, મેં ફોન તો કર્યો હવે આવે છે હમણાં. આમ ફૂલ બાકાજી કે બોલાવીએ આગળ આવ્યો નથી, એટલી વાર છે મિત્રો. આપણે અહીંયા બેસીએ છીએ, આપણી જગ્યા છે અડ્ડો અહીંયા બેસવાનો. તો હવે રાહ જોઈએ પ્રિન્સની, આવે એટલે. મિત્રો, આવી ગયો છે આપણો પ્રિન્સ બ્રો. અને ઓ પ્રિન્સ બ્રો, આ શું છે? તારું નથી ને એલા? તારું નથી ને? કહી દેજે હો, એવું હોય તો તારું હોય તો કહી દેજે મને. આ તારું જ છે, મને એવું લાગ્યું તો છે. તો આજે સ્કૂલે કેમ ના ગયો? બાકાજી કી નથી બોલાવી?
વરસાદનું મોસમ યાર, આમાં સ્કૂલે જવાય યાર?
આવો વરસાદ, આ તડકા જેવો તડકો છે ને તને.
ઈ તો અત્યારે છે ભાઈ, 12, 12:30 નો સીન દેખાડો.
12:30 નો સીન તો એ મુશ્કેલ પડી જશે કલેજા.
ઈ ત્યારે તો બહુ અઘરું પડી ગયું હતું યાર.
તો આજે આપણે નવી લેવી છે હો, આપણી રામપ્યારી બીજી.
125.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है।
બાકાજી કે બોલાવ નથી સ્કૂલ વાળા લોક જાય બેન મારી.
ના ના, એવું બધું ના કરતો ભાઈ.
એવું નથી કરવું. ઠંડો માસમાં માહોલ છે. બડે હરામી હો.
बड़ा हरामी हो बेटा।
કઈ કેવું હોય હવે? ગાડી લેવા જાય આપણે. મામો આવી ગયો છે ખપ ખપ કરતો. લાલપુર થી તેડાવી લીધો છે. હવે મામાને જોઈ લ્યો. બા ફૂલ બાકાજી કી બોલાવી છે ને. પેલા તો ઓફિસે જાઉં, પૈસા કાંઈ લઈને આવ્યો નહીં હોય. નથી લઈ આવ્યો ને? બોલ તો ખરા કઈ. કોઈ ખીજાણું હે આજે, મને એવું લાગે છે.
કોઈ ના ખીજાય, નીંદર પૂરી નથી થઈ.
નીંદર પૂરી છે આને ખીજાતા હોય. ફૂલ બાકાજી કી વાળો મોડ છે. વરસાદ ફૂલ પાણી ભરાઈ ગયું છે મામા. 4 વાગે તો હું કાંઈ ના ભૂતો તમે.
Few moments later.
આજમાં
બેંકની બધી પ્રોસેસ થઈ ગઈ. 2 દી વેટિંગમાં લાગશે ગાડીને આવતા, એટલા માટે 2 દી વેટિંગ કીધું હે. હવે ક્યારે આવે એ તો હવે જોઈએ. અત્યારે હવે જઈએ છે નાસ્તો કરવા. બાકાજી કી બોલાવી નથી, હવે લાગતું નથી બાકાજી કી બોલશે.
5 minutes later.
એક્સેસના શોરૂમેથી અમે આવી ગયા એમ. આ ભાંગા જેવો જોઈ લ્યો, અહીં ઊભો છે.
अच्छा, हमको सिखा रिया।
મોબાઈલનો કાચ નાખવા જવાય ને માથેનો ડિસ્પ્લેનો.
ચલો આ જાઓ, આ જાઓ.
પૈસા હે? ગાડી લઈ લે.
આઈફોન એને પૈસાની વાત કરો યાર.
ગરીબ માણસ યાર, આઈફોન હપ્તે આવી ગયો છે ફૂલ છે. ગાડી આવડે તો હે ને ગાડી. ફૂલ બાકાજી કી બોલાવી નાખે.
લે, આટલો ભાઈ ઉપર વિશ્વાસ નહીં યાર.
વરસાદ આજે બહુ બાકાજી કી બોલાવ્યો.
Few moments later.
રસ્તામાં અમે હાય મારી ડાર્લિંગ ગાડી હલાવે છે. હા, પૂગી જાય તો સારો વેલા નવા. ગાડીમાં હાંકવામાં બહુ ધીરો માણસ થયો આ. હાવ કાઠો ટુકડો હે. ફૂલ બાકાજી.
ધીમી હાંકવી પડે ને સાહેબ, ઘરે બધા
લાયસન્સ હે પેલા તો સાલમોનો હલાવવા માંડે બાકાજી કી બોલાવવા પછી.
છે ને.
बड़ा हरामी हो बेटा।
તો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો. અને હા મિત્રો, આજે સ્કૂલે ના જવાનું ફક્ત ને ફક્ત કારણ અમારો પ્રિન્સ ભાઈ રહ્યો છે મિત્રો.
तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો બસ ખાલી એમ જ એ કે ભાઈ આજે સ્કૂલે નથી જવું, તો એટલે મેં કહી દીધું કે નથી જવું. તો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો અને નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીએ એક નવા બ્લોગની અંદર. જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રો.